સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિરોધ યથાવત છે. આજે યોજાનારી ભાજપની બેઠકમાં રજૂઆત કરવામાં આવશે. લોકસભા બેઠકના પ્રભારી, ક્લસ્ટર પ્રભારીને રજૂઆત કરવામાં આવશે. અપેક્ષિત કાર્યકર્તાઓની બેઠકમાં રજૂઆત કરવામાં આવશે. સાબરકાંઠા લોકસભા બેઠક જ્યાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલ્યા અને જે નવા ઉમેદવાર છે શોભનાબેન, તેમની સામે વિરોધ છે. કાર્યકર્તાઓનું કહેવું છે કે શોભનાબેન તો ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પણ નથી અને ભાજપે તેમને ટિકિટ આપી દીધી છે. ગઈકાલે સાબરકાંઠામાં તેનો વિરોધ પણ દર્શાવાયો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જિલ્લા કાર્યાલય ઉપર પહોંચીને વિરોધ દર્શાવ્યો હતો અને આજે ભાજપની બેઠક મળવાની છે, જેમાં પણ આ મામલે રજૂઆત કરવામાં આવશે. લોકસભા બેઠકના પ્રભારી, ક્લસ્ટર પ્રભારીને આ મામલે રજૂઆત કરવામાં આવશે. ભાજપના પાયાના કાર્યકર્તાઓને ટિકિટ આપવા માટે કહેવાશે. ગઈકાલે હોદ્દેદારો, કાર્યકર્તાઓએ ઉમેદવારનો વિરોધ દર્શાવ્યો હતો. અમારા સંવાદદાતા દર્શન પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. દર્શન, આજે ભાજપની બેઠક મળવાની છે સાબરકાંઠામાં, શું રજૂઆત કરવામાં આવશે કાર્યકર્તાઓ તરફથી?
જી, ચોક્કસથી સાબરકાંઠા લોકસભા બેઠક છે તે ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે હાલ વિવાદાસ્પદ બની ચૂકી છે. સાબરકાંઠા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ ભીખુસિંહને ટિકિટ આપી હતી અને ત્યારબાદ વિરોધનો વંટોળ ઉભો થયો હતો. ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ બદલી અને શોભનાબેન બારૈયાને ટિકિટ આપી હતી, પરંતુ શોભનાબેન બારૈયાના પતિ મહેન્દ્રસિંહ બારૈયા જેઓ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, તેનો અત્યારે હાલ જે પાયાના જે કાર્યકર્તાઓ છે, સંગઠનના હોદ્દેદારો છે, ચૂંટાયેલી પાંખના સદસ્યો છે, તે તમામ લોકો વિરોધ કરી રહ્યા છે. ફરી એકવાર વિરોધનો વંટોળ ઉભો થયો છે. ગઈકાલે પણ વિરોધ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. આજે એક ભારતીય જનતા પાર્ટીની બેઠક યોજાઈ છે, જેમાં ક્લસ્ટર પ્રભારી, પ્રભારી સહિતના આગેવાનો હાજર છે. તે તે સમયે જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો અને કાર્યકર્તાઓ વિરોધ કરવા માટે પહોંચ્યા છે. જી.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.